નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી વનરક્ષકની પરીક્ષા માટે અગત્યના કરંટ અફેર્સના પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઇબ કરશો, જેથી દરેક વિડીયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, મોન્ટ્રીયલ સંધિ કયા વર્ષમાં થઈ હતી? તો 1987માં મોન્ટ્રીયલ સંધિ થઈ હતી. બીજો પ્રશ્ન છે, આંતરરાષ્ટ્રીય રેડ પાંડા દિન સપ્ટેમ્બરના કયા શનિવારે ઉજવાય છે? તો આંતરરાષ્ટ્રીય રેડ પાંડા દિન સપ્ટેમ્બરના ત્રીજા શનિવારે ઉજવાય છે. ત્રીજો પ્રશ્ન છે, ગુજરાતમાં કુલ સંરક્ષણ વિસ્તારનો કેટલો હિસ્સો જંગલ વિસ્તાર છે? તો 27.5% હિસ્સો ગુજરાતના કુલ સંરક્ષણ વિસ્તારનો જંગલ વિસ્તાર છે. ચોથો પ્રશ્ન છે, ગુજરાતમાં કુલ સંરક્ષણ વિસ્તાર કેટલા ચોરસ કિલોમીટરમાં ફેલાયેલ છે? તો 17,099 ચોરસ કિલોમીટર ગુજરાતમાં કુલ સંરક્ષણ વિસ્તાર ફેલાયેલ છે. ઈસરોએ ગુજરાતમાં કેટલા વન્યજીવ કોરિડોરની ઓળખ કરી હતી? તો ઈસરોએ ગુજરાતમાં 12 વન્યજીવ કોરિડોરની ઓળખ કરી હતી. છઠ્ઠો પ્રશ્ન છે, જેતપુર કેમિકલને કયા જિલ્લામાં ડીપ સી પ્રોજેક્ટ અંતર્ગત દરિયા સુધી પહોંચાડાશે? પોરબંદર. સાતમો પ્રશ્ન છે, સરકારે કયા વર્ષમાં વાંસને વૃક્ષમાંથી દૂર કરી ગૌણ પેદાશોમાં ઉમેર્યા? તો 2017માં વાંસને વૃક્ષમાંથી દૂર કરી ગૌણ પેદાશોમાં ઉમેર્યા. મધ્યપ્રદેશમાં સૌથી મોટું અભયારણ્ય કયું છે? તો નૌરાદેહી મધ્યપ્રદેશનું સૌથી મોટું અભયારણ્ય છે. તાજેતરમાં લાલ ગરદનવાળું ફાલેરોપ પક્ષી ક્યાં દેખાયું? તો લાલ ગરદનવાળું ફાલેરોપ પક્ષી તમિલનાડુમાં જોવા મળ્યું. તુંગારેશ્વર વન્યજીવ અભયારણ્ય ક્યાં આવેલ છે? તો તુંગારેશ્વર વન્યજીવ અભયારણ્ય મહારાષ્ટ્રમાં આવેલું છે.
ગુજરાતમાં વેનેડિયમ ક્યાંથી મળી આવ્યું? તો વેનેડિયમ ખંભાત ખાતેથી મળી આવ્યું છે. યાકના દૂધની પ્રથમ ડેરી ક્યાં બનાવાઈ? તો અરુણાચલ પ્રદેશમાં યાકના દૂધની પ્રથમ ડેરી બનાવાઈ. છેલ્લા 9 મહિનામાં કેટલા વાઘના મૃત્યુ થયા? તો 146 વાઘના મૃત્યુ છેલ્લા 9 મહિનામાં થયા છે. વિશ્વમાં ગેંડાઓની કુલ પ્રજાતિઓ કેટલી છે? તો ગેંડાઓની વિશ્વમાં કુલ 5 પ્રજાતિઓ છે. મિથુન કયા રાજ્યનું રાજ્ય પ્રાણી છે? તો નાગાલેન્ડ અને અરુણાચલ પ્રદેશનું રાજ્ય પ્રાણી છે મિથુન. સૌથી મોટા ફૂલની પ્રજાતિ રેફ્લેસિયાનું IUCN status શું છે? તો તે ગંભીર જોખમમાં છે. ક્યાંથી મળી આવેલ દરિયાઈ પ્રજાતિનું નામ એપીજે અબ્દુલ કલામ પરથી રખાયું? તો તમિલનાડુમાંથી મળી આવેલ દરિયાઈ પ્રજાતિનું નામ એપીજે અબ્દુલ કલામના નામ પરથી રખાયું છે. તાજેતરમાં ઇન્ડિયન સ્કીમર પક્ષી ક્યાં દેખાયું? તો દુધવામાં ઇન્ડિયન સ્કીમર પક્ષી દેખાયું છે. વિશ્વ નદી દિવસ સપ્ટેમ્બરના દર ચોથા ખાલી જગ્યાએ ઉજવાય છે. તો વિશ્વ નદી દિવસ સપ્ટેમ્બરના દર ચોથા રવિવારે ઉજવાય છે. વિશ્વ ગોરિલા દિવસ ક્યારે ઉજવાય છે? તો 24 સપ્ટેમ્બરે વિશ્વ ગોરિલા દિવસ ઉજવાય છે. તાજેતરમાં દેશમાં ક્યાં 54મું ટાઈગર રિઝર્વ જાહેર કરાયું? તો દેશનું 54મું ટાઈગર રિઝર્વ જાહેર કરાયું છે મધ્યપ્રદેશમાં. તાજેતરમાં કયા રાજ્યનું સૌર ટેમ્પલ ભારતની પ્રથમ ગ્રીન એનર્જી પુરાતત્વીય સાઇટ બની? તો સૌર ટેમ્પલ જે તમિલનાડુ રાજ્યનું છે તે ભારતની પ્રથમ ગ્રીન એનર્જી પુરાતત્વીય સાઇટ બની છે. ગુજરાતમાં તાજેતરમાં પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના રિપોર્ટ મુજબ કઈ નદીના પાણીની ગુણવત્તા શુદ્ધ હતી? તો મહી, અનાસ અને પાનમ.
દેશમાં કુલ કેટલા કૃત્રિમ કોરલ રીફ એકમો બનશે? તો દેશમાં કુલ 732 જેટલા કૃત્રિમ કોરલ રીફ એકમો બનશે. બોલ્સન કાચબો, જેનું IUCN status શું છે? તો તે ગંભીર જોખમમાં છે.